આયુષભાઈ જો ગલ્લો તોડ્યો અને પૈસા કાઢે છે. કાં આયુષભાઈ? આયુષભાઈ પૈસા બધાએ લઈ લેવા છે.
ના ના, હું નહીં દઉં.
કેમ?
હું નહીં દઉં મારા પૈસા, મેં ભેગા કર્યા. તમારા પૈસા ખૂબ લો.
મને નહીં ગણવા દો?
તમને ગણવા દઈશ.
આયુષભાઈ ગણવા દે ને એટલા પૈસા બધા લઈ લેવા છે, અડધા પૈસા. નાની નાની નોટો સમજો રાખવાની, બીજી મોટી નોટો લઈ લેવાની હો.
હું નહીં દઉં.
એટલે તમારે ભાગ નથી લેવો આયુષભાઈ? જો આયુષભાઈ સિક્કા વતન લાગે છે હે આયુષભાઈ? હા, જો આયુષભાઈ કર્યો, આયુષભાઈ કર્યો ઢગલો સિક્કા નોટું. ગણો તો હવે કેટલા છે, તમને આવડે છે ગણતા આયુષભાઈ? હે, જો આયુષભાઈ પૈસા ગણે છે. ગલ્લો જો કેવો તોડી નાખ્યો. આખો ભરાઈ ગયો હતો ને તે આયુષભાઈ ગલ્લો તોડી નાખ્યો. સિક્કા બધાય નોખા કરો અને નોટો નોટો બધી નોખી કરો. હાલો આયુષભાઈ, આવડશે ને? હે હસ્તીબેન, બે જાવ. હાલો, તમે સિક્કા ભેગા એક બાજુ કરો, રૂપિયાના, 2 રૂપિયાના, 10 રૂપિયાના, અને આયુષભાઈ નોટો ભેગી કરે. પછી એમાંથી અડધી નોટો મારી.
અડધી નોટો મારી,
અડધી નોટો હસ્તીબેનની.
ના ના, હું એક ટાઈમે નોટું નહીં દઉં.
કેમ?
બીજું ભલે કામ કરે.
તમારે ભાગ નથી લેવાનો આયુષભાઈ? આપણે ઓલા આપણે નોટો લઈને ઓલા પણ જઈશું, મોલમાં જઈશું.
નહીં.
આયુષભાઈ, તમારે આવવાનું છે મોલમાં?
ના ના.
જો આ જૂના જમાનાનો સિક્કો.
જૂનો સિક્કો 50 પૈસાનો. કેટલાનો?
50 પૈસાનો.
જો આ અહીંયા નવો સિક્કો પડ્યો, જો એ બતાવી તો આજથી નવો સિક્કો. હાલો આયુષભાઈ, નોટું ભેગી કરી વાળો. હાલો, પછી નોટું મને દઈ દો.
ના ના.
કેમ?
હું નહીં દઉં, મારી નોટું છે, તમારી નોટું લો. તમારા પાસે કેટલી નોટું છે, મને એ દેતા નથી, હું તમને થોડું દઉં?
તમે નહીં દેતા તો હું થોડો નોટું દઉં આયુષભાઈ?